તો મહેસાણા જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયો. ગત મોડી રાત્રિથી વરસાદી માહોલ છવાયો છે. બહુચરાજી તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં વરસાદ વરસ્યો. સુરાપુરા, ચંદ્રોડા, સુરજ મંડાલી સહિતના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ. વરસાદી ઝાપટાને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. પાકને નુકસાન થવાની ભીતિ છે. તો બનાસકાંઠા જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વાદળછાયું વાતાવરણ. અહીં વાદળછાયા વાતાવરણથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. વાવ, થરાદ, લાખણી, દિયોદર તેમજ કાંકરેજ, ડીસા સહિત ધાનેરા પંથકમાં વાદળછાયા વાતાવરણથી ખેડૂતોમાં ચિંતા. મગફળી કાઢવાના સમયે જ વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી. હવે વાત આફત ભરપૂરની. આપને જણાવી દઈએ, દાર્જિલિંગની પહાડીઓ અને આસપાસના વિસ્તારોમાં અવિરત વરસાદના કારણે થયેલા એક દાયકાના સૌથી ભયાનક ભૂસ્ખલનમાં બાળકો સહિત ઓછામાં ઓછા ત્રેવીસ લોકોના મોત થયા છે. ભૂસ્ખલનથી અનેક ઘરો તબાહ થઈ ગયા છે, રસ્તાઓનો સંપર્ક કપાઈ ગયો છે, તો ગામડાઓ અલગ થઈ ગયા અને વ્યાપક વિનાશ વચ્ચે સેંકડો પ્રવાસીઓ ફસાયા છે. એનડીઆરએફ તેમજ દાર્જિલિંગ અને જલપાઈગુડી જિલ્લા વહીવટીતંત્રના મતે અનેક જાનહાનિ નોંધાઈ છે, જેમાં સરસાલી, જસબીર ગાંવ, મિરિક બસ્તી, ધારગામ જેને મેચી કહેવાય છે, આ ઉપરાંત મિરિક તળાવ વિસ્તાર અને નાગર કાંટા વિસ્તારનો સમાવેશ થાય છે, જ્યાં આ પ્રકારની અસર જોવા મળી. આ ઉપરાંત એનડીઆરએફના મતે દાર્જિલિંગમાં કુલ અઢાર લોકોના મોત થયા છે, જેમાં અગિયાર લોકોના મોત મિરિકના સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારમાં અને સાત લોકોના મોત દાર્જિલિંગ સબ ડિવિઝનમાં થયા છે, જેમાં જોરે બંગલા, સુકિયા, પોખરી તેમજ સદર પોલીસ સ્ટેશન વિસ્તારોનો સમાવેશ થાય છે. તો બિહારના કૈમૂરમાં ભારે પૂરના કારણે બિહાર ઉત્તર પ્રદેશનો મુખ્ય રસ્તો બંધ થઈ ગયો છે. કર્મનાશા નદીના પાણીના સ્તરમાં અચાનક વધારો થવાથી બિહારના કૈમૂર જિલ્લાના દુર્ગાવતી અને પડોશી ઉત્તર પ્રદેશ વચ્ચે વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. ડેમમાંથી વધુ માત્રામાં પાણી છોડવામાં આવતા આ સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક અધિકારીઓ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા તેમજ રાહત પ્રયાસોનું સંકલન કરવા માટે તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોમાં દોડી ગયા હતા. તો નદીના પાણીના સ્તરમાં વધારો થવાથી ખેતીલાયક જમીન તેમજ રહેણાંક વસાહતો ડૂબી ગઈ હતી અને જેના કારણે સ્થાનિકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો.
તો પશ્ચિમ બંગાળના જલપાઈગુડી જિલ્લાના પોરાજાર ગામમાં નદીના પાળનો એક ભાગ સતત ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો, જેના કારણે સેંકડો લોકો પ્રભાવિત થયા છે. અનેક વસાહતો ડૂબી ગઈ છે, જેના કારણે મોટી સંખ્યામાં રહેવાસીઓને તેમના ઘર છોડવાની ફરજ પડી છે અને આ પરિસ્થિતિના કારણે સ્થાનિક અધિકારીઓ તાત્કાલિક આ વિસ્તારમાં દોડી ગયા અને રાહત તેમજ બચાવ કામગીરી શરૂ કરી છે. સ્થાનિક નેતાઓના મતે અસરગ્રસ્ત લોકોને કામચલાઉ આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમને મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગે સોમવાર સવાર સુધી અહીં વરસાદની આગાહી કરી છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો News eighteen Gujarati. નમસ્કાર.